અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં ગણેશોત્સવની ઉજવણી ધામધૂમથી ચાલી રહી છે. નવલખા સોસાયટી ખાતે વિઘ્નહર્તા ગણેશ મિત્ર મંડળ દ્વારા છેલ્લા 3 વર્ષથી સતત ભવ્ય આયોજન કરવામાં આવે છે. આજ રોજના દિવસે અહીં ખાસ થીમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહિલાઓએ પરંપરાગત નવવાડી સાડી અને બનારસી સાડી પહેરીને અનોખું વાતાવરણ ઊભું કર્યું. ગણેશોત્સવ એટલે ભક્તિ, શ્રદ્ધા અને પરંપરાનો અખંડ મેળાવડો, અને એ જ મેળાવડો સાક્ષી બની રહ્યું છે બાપુનગરનું નવલખા સોસાયટી. અહીં વિઘ્નહર્તા ગણેશ મિત્ર મંડળ છેલ્લા 3 વર્ષથી ગણેશજીની સ્થાપના કરી રહ્યું છે અને વર્ષ પ્રતિ વર્ષ લોકપ્રિયતા મેળવી રહ્યું છે. આજ રોજનો દિવસ ખાસ મહિલાઓ માટે સમર્પિત રહ્યો. પરંપરાગત વસ્ત્રોનું મહત્વ જીવંત રાખવા માટે 100 મહિલાઓએ નવવાડી સાડી અને બનારસી સાડી પહેરીને અનોખી ઓળખ ઊભી કરી. તેમની હાજરીએ પંડાલને સાંસ્કૃતિક રંગોથી રંગી દીધું. આરતી દરમિયાન મહિલાઓએ ભક્તિ ગીતો ગાતા ગાતા પૂજન કર્યું. આરતીના ઘંટનાદ, ઢોલ તાસાની ધૂન અને ભક્તિના સ્વરો સાથે સમગ્ર વાતાવરણ પાવન બની ગયું. નાના બાળકોથી લઈને વડીલ મહિલાઓ સુધી સૌનો ઉત્સાહ જોવા જેવો હતો. ગણેશોત્સવના 10 દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમો, સ્પર્ધાઓ અને થીમ આધારિત દિવસોનું આયોજન થવાનું છે, જેમાં બાળકો માટે ડ્રામા, યુવાનો માટે સાંસ્કૃતિક સ્પર્ધાઓ અને સમાજ માટે સામાજિક જાગૃતિના સંદેશ આપવામાં આવશે.
અમદાવાદના બાપુનગર વિસ્તારમાં નવલખા સોસાયટીમાં ગણેશ મિત્ર મંડળ દ્વારા ભવ્ય ગણપતિ સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું છે અને ગણેશ ભગવાન મૂર્તિ જે છે કૃષ્ણ અવતારમાં દર્શાવવામાં આવ્યું છે. ભગવાનના હાથમાં એક હાથમાં મુરલી છે તો બીજા હાથમાં શંખ અને ચક્ર, બંને બધું જ અહીંયા જોવા મળી રહ્યું છે. અને જે રહીશો છે એ રહીશો અહીંયા ભક્તિભાવપૂર્ણ ભગવાન ગણપતિની અત્યારે આરતી કર્યા. અમે આરતી નિહાળ્યા અત્યારે. તો અહીંના સોસાયટીના જે રહીશો છે મારી સાથે છે, તો આપણે વાત કરીએ, ગણપતિ મહોત્સવ થયો તમારી સોસાયટીમાં, આના માટે તમે શું કહેવા માંગશો?
આજે વિઘ્નહર્તા ગણેશ યુવક મિત્ર મંડળ તરફથી આજે અમારે ત્યાં નવવારી સાડી અને બનારસી સાડીની થીમ રાખવામાં આવી હતી આરતીમાં. અને આટલો બધો વરસાદ હોવા છતાંય નાના છોકરાઓથી લઈને બધા મોટાએ, તમે જોઈ શકો તો બધાએ સાડી પહેરીને અને આરતીમાં ભાગ લીધો છે. એટલે લોકોમાં કેટલી શ્રદ્ધા અને આસ્થા હશે ગણપતિ માટે, તમે જાણી શકો છો જોઈને.
પણ વરસાદ આટલું બધું પડી રહ્યું છે અને એના પહેલા ઘણું વરસાદ પડ્યું છે, એ વરસાદમાં પણ બધા ભક્તિભાવપૂર્ણ આરતી અહીંયા કર્યા છે. બધા ભક્તો અહીંયા જે તમારી સોસાયટીના રહીશો જોડાયા છે, આના માટે તમે શું કહેવા માંગશો?
લોકોમાં ગણપતિની કેટલી શ્રદ્ધા છે આ જોઈને જ આપણને ખબર પડે છે કે આટલી ભીડ ઉમટી છે અને લોકો આરતીમાં બધે રોજે ને રોજે ભાગ લે છે આવી જ રીતે.
આવી જ રીતે.
હા.
તો બીજા બી સોસાયટીના રહીશો અહીંયા મારી જોડે છે, તો આપણે વાત કરીએ આ બેન જોડે કે આ ગણપતિ સ્થાપના થઈ અને અત્યારે આરતીમાં લોકો ભક્તિભાવપૂર્ણ આરતી તમે તમારી સોસાયટીના લોકો કર્યા છે અને આ ગણેશ મહોત્સવ વિશે તમે શું કહેવા માંગશો?
સૌથી પહેલાં તો વિઘ્નહર્તા શ્રી ગણેશ યુવક મિત્ર મંડળ, હરદાસનગર, બાપુનગર આયોજિત આજે તમે જોઈ રહ્યા છો મહોત્સવમાં યુવાનો, વૃદ્ધો અને બાળકો બધાએ આવા વરસાદમાં પણ સારી રીતે ભાગ લીધો છે. અને એની સાથે સાથે અહીંની આજે વિશેષતા એ છે કે જે તમે મૂર્તિ જોઈ રહ્યા છો એ 9 ફૂટ મૂર્તિ છે અને એ ટોટલ ઇકો ફ્રેન્કલી છે, એટલે પ્રદૂષણને અમે પાણીને પ્રદૂષિત ના કરીએ એ માટેનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે. અને સાથે સાથે તમે આટલા વરસાદમાં પણ આટલી બધી પબ્લિક જે તમે જોઈ રહ્યા છો, લોકોનો ભાગ ઉત્સાહ જોઈ રહ્યા છો, એ બધું ગણપતિની એક ગણેશજી ઉપર એક આસ્થા અને શ્રદ્ધાનું પ્રદર્શન કરે છે.
અહીંયા ઘણા બધા નાના નાના છોકરાઓ છે, તો આજે ગણપતિના દર્શન કરવા આવ્યા અને તમે બનારસી સાડી પહેરીના થીમ પ્રમાણે શું કહેવા માંગશો?
અમે પહેરીને આવ્યા કે એટલે પારુલ ટીચરને કહ્યું હતું એમને પહેરાયા.
હા, ઠીક છે. આજે અહીંયા થીમ રાખવામાં આવે છે, બનારસી સાડીની થીમ રાખવામાં આવી છે, તો બધા જે મહિલાઓ છે એ મહિલાઓ થીમ પ્રમાણે કપડાં પહેર્યા છે અને અહીંયા જોશો તો એટલા પુરુષો અને સ્ત્રીઓ અને નાના બાળકો બધા જ ભગવાન ગણપતિની આરતી કરવા માટે અહીંયા પધાર્યા છે. અને ભગવાનની જે મૂર્તિ છે એ મૂર્તિ 9 ફીટ લાંબી છે, મોટી છે અને ગણપતિની પ્રતિમા કૃષ્ણ અવતારમાં જોવા મળી રહ્યું છે. સાથે જ લોકો માટે જે છે નાસ્તો મૂકવામાં આવ્યું છે, ઈડલી અને સાંભરની વ્યવસ્થા કરવામાં આવી છે અહીંના જે રહીશો છે એમના માટે. તમે જોશો તો બીજું અહીંયા લોકો એટલા બધા છે કે પગ મૂકવાની જગ્યા નથી. અને આજે ભગવાનના 56 ભોગ ધરાવવામાં આવ્યું છે, તો જેટલા ભક્તિભાવપૂર્ણ રહીશો આવ્યા છે એ રહીશો એ છે એ લોકો ભગવાન ગણપતિની 56 ભોગની પ્રસાદી ગ્રહણ કરશે. અત્યારે ગૌતમ ભાઈ સાથે હું પ્રીતિ પારેખ, અમદાવાદ.